પાદરા વિધાનસભા ભારતીય જનતા પાર્ટીના નવા વર્ષ નિમિત્તે સ્નેહમિલન સમારોહ પાદરા ખાતે યોજાયો હતો નવા વર્ષ નિમિત્તે પાદરા ખાતે ભારતીય જનતા પાર્ટી પાદરા દ્વારા વિધાનસભાના કાર્યકરોને સ્નેહમિલન સમારોહ કાર્યક્રમ પાદરા ખાતે યોજાયો હતો પાદરા સ્નેહમિલન સમારોહ કાર્યક્રમમાં આટલાદરા બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના કોઠારી ભાગ્ય સ્વામી પાદરા સંતરામ મંદિરના મોહનદાસજી મહારાજ ખાસ ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમની શરૂઆતમાં ભાજપ પાદરા તાલુકાના પૂર્વ પ્રમુખ સ્વર્ગવાસી પ્રવીણસિંહ સિંધા વડુને બે મિનિટનું મૌન પાડી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી કાર્યક્રમમાં છોટાઉદેપુર મત વિસ્તારના સાંસદ જશુભાઈ રાઠવા તથા વડોદરા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ રશિકભાઈ પ્રજાપતિ સહિત કાર્યક્રમના મુખ્ય વક્તા જયદીપસિંહ ચૌહાણ તથા ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત વડોદરા જિલ્લા મહામંત્રી યોગેશભાઈ અધ્યારુ પાદરા નગર તાલુકાના પ્રમુખ સહિત વડોદરા જિલ્લા પંચાયતના સદસ્યો તથા નગરપાલિકાના અને તાલુકા પંચાયત સદસ્યો સહિતના કાર્યકરો મોટી સંખ્યામાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા આવેલ મહાનુભાવો દ્વારા પ્રાસંગિક પ્રવચન સાથે સ્વદેશી અપનાવીને દેશના વિકાસમાં સહયોગ આપવા જણાવ્યું હતું સાથે ધારાસભ્ય ચેતનસિંહ ઝેલાએ પોતાના વક્તવ્યમાં ખાસ જણાવ્યું હતું કે આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભાજપના કાર્યકરોએ ભાજપના ઉમેદવારોને જીતવા માટે ખભેતી ખબો મિલાવી સરકારને વિવિધ યોજનાઓ થકી નાગરિકોને અવગત કરાવવા સ્નેહ મિલન કાર્યક્રમમાં કોંગ્રેસના પીઠ અને ડબકાના પૂર્વ સરપંચ મહેશ જાધવ સાથે સૌથી વધુ કાર્યકરો અને જાસપુર ગામના કોંગ્રેસના કાર્યકરો કોંગ્રેસ છોડીને ભાજપનો કેસરો ખેસ ધારણ કર્યો હતો પાદરા વિધાનસભા વિસ્તારનો ભારતીય જનતા પાર્ટીનો નૂતન વર્ષનો કાર્યકર્તા સ્નેહ મિલન સંમેલન આજ રોજ યોજવામાં આવ્યું હતું જેમાં છોટાદેપુર માન્ય સાંસદ શ્રી જસુભાઈ રાઠવા જિલ્લા પ્રમુખ શ્રી રસિકભાઈ પ્રજાપતિ સર્વે કાર્યકર્તાઓ સન્નિષ્ઠ કાર્યકર્તાઓ વરિષ્ઠ કાર્યકર્તાઓ સૌએ ભાગ લીધો હતો અને સાથે મંચ પરથી સૌ કાર્યકર્તા મિત્રોને જનતા સમક્ષ જઈને હર ઘર સ્વદેશી ઘર ઘર સ્વદેશી માટે સૌ કોઈ સ્વદેશી બનાવટની વસ્તુઓ અપનાવે અને આપણા ભારતીય રૂપિયાને મજબૂત કરે તેના માટે સૌ કોઈને આહવાન આપી સમજ આપવામાં આવી હતી સાથે કોંગ્રેસના બે મુખ્ય કાર્યકર્તાઓ અનિલસિંહ વાઘેલા જાસપુર અને મહેશભાઈ જાદવ ડબકા કે જેઓ પોતાની સાથે સો અને સાહીઠ જેટલા કાર્યકર્તાઓ લઈને આજ રોજ ભારતીય જનતા પાર્ટીની વિચાર દારા સાથે જોડાયા છે અને સૌ કોઈએ આવનારી ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીને જીતાડવા માટેનું આશ્વાસન આપ્યું છે